બોટાદના હળદળકાંડને લઈને આજે surendranagarના ખેડૂતો એકત્ર થયા હતા. મૂડી ખાતે મામલતદારને તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે ને હળદળ ગામમાં જે ખેડૂતો પર અત્યાચાર થયા છે તેમની સામે ગુનો નોંધીને તેમને જે જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. સાથે જ ખેડૂતોને જે મગફળી રજિસ્ટ્રેશનમાં તકલીફો પડી રહી છે, પૂરતા પ્રમાણમાં ખરીદી નથી થઈ રહી, તેવા અલગ અલગ મુદ્દાઓને લઈને આજે મૂડીના ખેડૂતો લડી લેવાના મૂડમાં દેખાયા. શું કહી રહ્યા છે, ત્યાં પહોંચ્યા ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું, ખેડૂતો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ખેડૂતો ફરી એકવાર સરકાર સામે લડી લેવાના મૂડમાં દેખાતા હોય તેવું કહેવાય રહ્યું છે. surendranagarમાં ખેડૂતો છે તેઓ આકરા પાણી બન્યા છે. જ્યાં થોડાક સમય પહેલાં બોટાદના હળદળમાં જે ઘટનાક્રમ બન્યો હતો, ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજન શું કામ કરવું પડ્યું, જે botad માર્કેટિંગ યાર્ડમાં કડદો ચાલી રહ્યો હતો તેની સામે આપ નેતા રાજુ કરપડાએ બાયો ચડાવી હતી. ત્યારબાદ હળદળ ગામમાં પરિસ્થિતિ વણસી, પથ્થરમારો થયો, 85 જેટલા લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો અને આને જ લઈને જે ખેડૂતોની ધરપકડનો મુદ્દો હોય, મગફળીને લઈને ખરીદીની બાબત હોય, તેમજ જે ખેડૂતોને પડતી હાલાકીઓ છે તે તમામ મુદ્દાને લઈને આજે surendranagar જિલ્લાના મૂળી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. જેમાં આમ આદમી પાર્ટીના નેતા અમૃતભાઈ મકવાણાની આગેવાનીમાં આજે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવીને દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં ખેડૂતો છે તેઓ સરકાર સામે નારાજ ચાલી રહ્યા છે અને જે ઘટનાક્રમો બની રહ્યા છે તે બાબતે ખેડૂતોને ન્યાય મળે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે.
જય કિસાન મિત્રો. જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમને ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે, એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય. જે નિર્દોષ ખેડૂતો છે એના ઉપર આ કરદાકાંડની બાબતમાં કરદાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે. બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી કે રાજ્યના કોઈ પણ અધિકારીએ એવું નથી કીધું કે કેટલી અમે મગફળી ખરીદશું. હજી ખેડૂતો પણ વિમાસણમાં છે કે કેટલી અમારી મગફળીની ખરીદી કરશે. 2023માં 125 મણની ખરીદી કરી હતી, 2024માં 200 મણની ખરીદી કરી હતી, તો 2025માં પુષ્કળ પાક થયો છે તો 250 મણની ખરીદી કરે એવી અમારી માંગ છે. તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે એ બાબતે અમે આજે મૂળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેનો અમે પ્રયત્ન કરશું.
અને દ્રશ્યમાં પણ આપ જોઈ શકો છો કે આ એ મૂડી ગામના ખેડૂતો છે કે જેઓ અલગ અલગ મુદ્દે હળદળ ગામના જે ખેડૂતો સાથે બનાવ બન્યો છે તેમના સમર્થનમાં બોલી રહ્યા છે અને ખેડૂતો પર આ પ્રકારનો અત્યાચાર નહીં ચલાવી લેવામાં આવે તે પ્રકારની વાત પણ તેમણે નિવેદનમાં કરી હતી. ને આટલું જ નહીં, આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ સુદામણા ગામે surendranagar આવવાના છે ને તેમાં તેઓ હુંકાર ભરવાના છે. ત્યારે ખેડૂત મહાસભા પણ યોજાવાની છે અને બીજી તરફ ખેડૂતો પણ જે આવેદનપત્ર આપીને સરકારનું ધ્યાન દોરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે કઈ રીતની પરિસ્થિતિ આગામી દિવસોમાં જોવા મળે છે, જે ખેડૂતો છે તેમને ક્યારે જામીન મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો.